વડોદરામાં ડીજે સ્પીકરમાં વધારાના પ્રેશર મીડ લગાવી ધ્વનિ પ્રદૂષણ ફેલાવનાર ડીજે સંચાલકો પર પોલીસની કાર્યવાહી કરવામાં આવી હતી. જેમાં શહેરની 5 દુકાનો પર પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેમાંથી ત્રણ દુકાનોમાંથી પ્રેશર મીડ ડિવાઇસ જપ્ત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પોલીસ દ્વારા મુદ્દામાલ કબજે કરી સંચાલકોની સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસના ધ્યાને આવ્યું કે વડોદરા શહેરના રાવપુરા અને નવાપુરા વિસ્તારમાં ઘણી જગ્યાએ આ પ્રકારના ડિવાઇસ વેચવામાં આવ્યા છે. જેમાં 5 જેટલી શોપમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાંથી મારુતિ ઇલેક્ટ્રોનિક્સ, હરસિદ્ધિ ઇલેક્ટ્રોનિક્સ અને વિનાયક ઇલેક્ટ્રોનિક્સને ત્યાં તપાસ કરવામાં આવી હતી. જેમાંથી પ્રેશર મીડ મળી આવ્યા હતા. પ્રેશર મીડ એવી સિસ્ટમ છે કે જેને સ્પીકરમાં એકની જગ્યાએ 6 જેટલા મીડ લગાડતા હોય છે, જેને કારણે સાઉન્ડની તીવ્રતા વધી જાય છે, ખૂબ જ હાઈ વોલ્યુમ થઈ જાય છે. રાહદારી લોકો અને રહીશો તેનાથી પરેશાન થતા હોય છે. વિવિધ દુકાનોમાંથી 14 પ્રેશર મીડ કબજે કરવામાં આવ્યા હતા.